મહિલાના નશાના કારોબારની માયાજાળ... આ એ ચહેરાઓ છે જે તમારી આસપાસ કામધંધાની આડમાં ડ્રગ્સ વેચે છે, જરીનો વેપારી, ટેમ્પો ડ્રાઈવર, કારનો મિકેનિક પણ સામેલ. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે 2 દિવસ પહેલાં અલગ અલગ પાંચ કેસ કરીને 7 આરોપીઓની ધરપકડ કરી કુલ 35 લાખનું એમડી ડ્રગ્સ કબજે લીધું હતું. આ કેસમાં પોલીસ તપાસમાં વધુ 3 આરોપીઓને પકડવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુંબઈથી એક મહિલા અને એક પુરુષ સ્કૂલ બેગમાં ડ્રગ્સ સુરત લાવતા હતા. ત્યારબાદ આ બધાને ડ્રગ્સ સપ્લાય કરતા હતા. જેઓ કોઈ જરીનો વેપારી, ટેમ્પો ડ્રાઈવર, કારનો મિકેનિક પણ ડ્રગ્સના ધંધામાં હોવાનું સામે આવ્યું છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બાતમીને આધારે 2 દિવસ પહેલાં રેલવે સ્ટેશન પરથી મુંબઈથી સૂર્યનગરી એક્સપ્રેસમાં આવી રહેલા એક મહિલા રાબિયા અને એક યુવકને 250 ગ્રામ એમડી સાથે પકડી પાડ્યા હતા. તેમની પૂછપરછ બાદ શહેરમાં અલગ અલગ પાંચ જગ્યાએ રેડ કરી કુલ 7 આરોપીઓને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી 35.47 લાખનું એમડી ડ્રગ્સ કબજે લીધું હતું. આ ગુનામાં સંડોવાયેલા બીજા આરોપીઓને પકડવા માટે ટીમ કામે લાગી હતી. ત્યારે આજે વધુ 3 આરોપીઓ મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખ, મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાલવાલા તથા યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયા મોહમ્મદ શેખની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સૈફ ઉર્ફે પઠાણનું નામ ખુલતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાલવાલાને કાદરશાની નાળ અમીનાવાડી સામેથી ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા પોતે ઘણા સમયથી છૂટક વેચાણ કરવા આરોપી મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો લાવતો હતો અને 2 દિવસ પહેલાં પણ તેની પાસેથી માલ મંગાવ્યો હતો. આરોપી મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખ પાસેથી તેની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી પકડાયેલો એમડી ડ્રગ્સનો જથ્થો તેના સસરા વોન્ટેડ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડાએ આપ્યો હતો, જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડાને ચોક બજાર ગાંધીબાગ પાછળના ડક્કા ઓવારાના ફ્લડગેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેણે સહ આરોપી મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાલવાલા પાસેથી મંગાવ્યો હતો. પકડાયેલા 3 આરોપીઓ પૈકી આરોપી મોહમ્મદ મોહસિન ઉર્ફે બાટલી ફારૂક શેખને આંબાવાડી કાશીરામ જગદીશના ખાંચા પાસેથી ઝડપી પડાયો હતો. તેની પૂછપરછ કરતા પોતે પોતાના માટે તથા સહ આરોપી સૈફ ઉર્ફે પઠાણને વેચાણ કરવા માટે મુખ્ય આરોપી રાબિયાબી અબ્દુલ રઝાક શેખ પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હતો.
અગાઉ પણ આરોપી પાસેથી ડ્રગ્સનો જથ્થો લાવી વેચ્યો હતો. આ આખા કેસમાં 10 જેટલાને ઝડપી પાડવામાં આવ્યા છે. ક્રાઈમ બ્રાન્ચ દ્વારા એક બાદ એક સ્ટેપ પ્રમાણે આખી માયાજાળ ખુલ્લી પાડવામાં આવી રહી છે. પહેલાં મુંબઈથી સુરતમાં ઘુસાડવામાં આવતું હતું, ત્યારબાદ તેની નીચેનાને આપવામાં આવતું હતું, ત્યારબાદ વધુ જે 3 પકડાયા છે તેવા તેમના છૂટક વેચાણ કરતા પહેલાં હતા તેમને આપવામાં આવતું હતું. હવે આ ડ્રગ્સ કોણ ખરીદતું હતું તેના સુધી પહોંચવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે.